નમસ્કાર, હું કરિશ્મા માની Incredible ન્યૂઝમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
આ જો ગાંધીધામ અને આદિપુરને જોડતા જો એક પુલ બને છે, બ્રિજ, 900 મીટરનો એ બ્રિજ છે અને એની મિયાદ એક વર્ષની હતી જ્યારે ટેન્ડર ખોલ્યું હતું. આ એક વર્ષને લઈને હવે 3 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, હજી સુધી બ્રિજ શરૂ કરવામાં નથી આવ્યો. અને તમને કહી દઉં કે આ બ્રિજનું કામ લગભગ પૂરું થઈ ગયું છે, પણ શું કામ આ ડિલે કરે છે, સ્લો કરે છે કે 4 તારીખની આ લોકો રાહ જોઈએ છે કે આચારસંહિતા પૂરી થાય તો તામઝામ કરીને રિબિન વિબિન કાટે. અને અમે ત્યાં એક દિવસનો ઉપવાસ ઉપર અમે બેઠા હતા, હું અને સમીપભાઈ જોશી, વિરોધ પક્ષના નેતા નગરપાલિકામાં. પરમિશન પણ મળી છે અમને, પોલીસની પરમિશન લીધી છે, મામલતદારની પરમિશન લીધી છે, તો પણ અમે લોકોને આ લોકો ડિટેન કરીને અહીંયા પોલીસ ચોકી લઈ આવ્યા છે. એક જ લાઈનમાં હું કહેવા માગું છું કે ભાજપ હમસે ડરતી હૈ, પુલિસ કો આગે કરતી હૈ.
એનો પુરાવો છે.
પુરાવો છે ઈ.
કે પરિણામે જે સાઈડના રોડો છે એના ઉપર ખૂબ જ ટ્રાફિક થઈ જાય છે. સવાર અને સાંજે ઓફિસ ટાઈમિંગની અંદર જબરદસ્ત એક અડધો કિલોમીટરનો રોડ પસાર કરતા લગભગ 45 જેટલી મિનિટો લાગી જાય છે. લોકોને જે ટ્રાફિકની અંદર સમસ્યા થાય છે એ અદ્ભુત છે. લોકો કંટાળી ગયા છે. આજે હોસ્પિટલો આવેલી છે, હોસ્પિટલોની અંદર જ્યારે એમ્બ્યુલન્સને જવું હોય ત્યારે આ ટ્રાફિકની અંદર સટકી જાય છે. એને કારણે મામૂલી જિંદગીઓ ગુમાવાઈ રહી છે. માટે આ તકલીફ છે. એટલે આ પ્રશ્ન માત્ર ટ્રાફિકનો નથી, પણ ટ્રાફિકમાં અટવાતી એમ્બ્યુલન્સને કારણે અને એના કારણે જીવમાં જોખમ મુકાતા લોકોની માટે આ અવાજ ઉપાડવામાં આવ્યો છે.
જો તાત્કાલિક આ પુલ ખુલ્લું નહીં કરો, આગામી શું લડત રહેશે?
જો આ લોકો આગામી દિવસોની અંદર આ પુલ ચાલુ નહીં કરે તો કોંગ્રેસના કાર્યકરો બંગડી પહેરીને નથી બેઠા, એ લોકો આ પુલ પોતાની રીતે ચાલુ કરી નાખશે.
પરમિશન આપો છો તો અમે કોઈ એવા કોઈ ગુજરાતના કોઈ આતંકવાદી તો છીએ નહીં. અમે પ્રજાની જે લાગણી છે એ પત્રકારો સમક્ષ અને પ્રજા સમક્ષ લાવવા માટે, અને આ કામ ખરેખર તો પૂરું થઈ ગયું છે. મને તો 100% વિશ્વાસ, એવો વિશ્વાસ છે કે ભાજપના રાજમાં ભાજપના પદાધિકારીઓ પોતાના મનસૂબા પૂરા કરવા માટે માત્ર ને માત્ર લાખો કરોડો રૂપિયા વાપરી નાખે, પછી કહે કે જો અમે આ બ્રિજનું અમે ઉદ્ઘાટન કરી નાખ્યું. માત્ર ને માત્ર એની જ વાત જુએ.